ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ગાંગડી ગામ નજીક વાડી વિસ્તારમાં આવેલ હઝરત રોશન ઝમીર ભંગડશાહ પીરદાદાનો ઉર્સ શરીફ પરંપરાગત રીતે શાનો શોકાત અને ભક્તિભાવ સાથે ઉજવાયો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ગામ નજીક વાડી વિસ્તારમાં આવેલા હઝરત રોશન ઝમીર ભંગડશાહ પીર દાદાનો ઉર્સ શરીફ પરંપરાગત રીતે શાનો શોકત અને ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. ઉર્સ નિમિત્તે દરગાહ શરીફના ખાદિમ મહેમૂદ શાહ બાપુ ફકીરના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું જુલસ ગામમાંથી નીકળ્યું હતું. જુલસ દરગાહ શરીફ ખાતે પહોંચ્યા બાદ સંદલ શરીફ, ચાદર શરીફ અર્પણ કરી સલાતો સલામ તથા સામૂહિક દુઆ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધાર્મિક એકતા, ભાઈચારાના સુંદર દ્રશ્ય જોવા મળ્યા છે. ઉર્સ પ્રસંગે મુસ્લિમ બિરાદરો સાથે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, ખાસ કરી સોની સમાજ, બત્રીસ વર્ણના વિવિધ જ્ઞાતિના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. નાંદડી ગામ ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને ભાવનગર શહેરમાંથી પણ હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ ઉર્સમાં ભાગ લીધો. ઉલ્લેખનીય છે કે દર વર્ષે હિન્દુ રીતિરિવાજ મુજબ યોજાતી બુકે ભોજન પ્રસાદની પરંપરા મુજબ આ વર્ષે પણ ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ ભાવપૂર્વક સેવા આપી. ઉર્સ કાર્યક્રમને સફળ બનાવવા દરગાહ શરીફના ખાદિમ મહેમૂદ શાહ બાપુ, સાજિદભાઈ ફકીર સહિત આગેવાન કાર્યકરો તેમજ ગ્રામજનો સરાહનીય સહકાર મળ્યો હતો. આ દરગાહ આ સમગ્ર પંથકમાં કોમી એકતા અને ભાઈચારાનું જીવન પ્રતીક બની રહી છે.
આ કાંગલીની અંદર વાડી વિસ્તારની અંદર આવેલા હજરત રોશન ઝમીર મંગળશાહ પીર દાદાનો ઉર્સ શરીફ દર દર વર્ષે આપણે ઇસ્લામી સાબાન માસની સત્તરમા ચાંદે ઉર્સ શરીફ ઉજવવામાં આવે છે. તે રીતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આજરોજ હજરત રોશન ઝમીર મંગળશાહ પીર દાદાનો ઉર્સ શરીફ શાનો શોકત સાથે શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષે આપણે દરગાહ શરીફના ખાદિમ સાહેબ છે તેમના ઘરેથી એક શાનદાર જુલુસ નીકળે છે. આ જુલુસ દરગાહ શરીફમાં પહોંચે છે. પછી ત્યારબાદ દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવે છે. અને અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે આ દરગાહ શરીફની અંદર એક ન્યાઝ શરીફનો શાનદાર પ્રોગ્રામ કરવામાં આવે છે. આ એક જ દરગાહ એવી છે મારા ધ્યાન મુજબ કે અહીંયા ન્યાઝ શરીફ છે એ બુફે ટાઈપની ન્યાઝ કરવામાં આવે છે. બુફે ટાઈપની એટલે તમામ હિન્દુ મુસ્લિમોને ડીશની અંદર કાયદેસર પીરસવામાં આવે. લાડવા હોય, દાળ હોય, ચોખા હોય, બટેકાનું શાક હોય, એ બધાને અલગ અલગ ડીશમાં એટલે કે બુફે ટાઈપની ન્યાજ કરવામાં આવે છે. અને હજરત આપણા ભંગરશાહ પીર દાદાના પટાંગણની અંદર જે રીતે મુસ્લિમ બિરાદરો ન્યાજ લેતા હોય છે તે જ રીતે હિન્દુ બિરાદરો પણ એક સાથે બેસીને ન્યાજ લેતા હોય છે. આજ આપણી કોમી એકતા અને આ ભાઈચારો છે. અને આપણે દુઆ કરીએ કે આજે આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે. આજે હજરત હસન જમીર ભંગરશાહ પીર દાદાનો ઉર્સ શરીફ છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.